હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, તે પીડબ્લ્યુડી એટલે ખ્યાલ જ હશે બધાને. પીડબ્લ્યુડી એટલે કે public work department. Okay, તો જેની અંદર વિવિધ પોસ્ટો પર કાયમી ભરતી થવા જઈ રહી છે મિત્રો. મહત્ત્વની વાત એ છે કે કોઈપણ જાતની આની અંદર એક્ઝામ નથી, એટલે કે કોઈપણ જાતની તમારે શું કહેવાય પરીક્ષા નહીં લેવામાં આવે, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ દ્વારા તમારી ભરતી થવાની છે. ઓકે, ગવર્મેન્ટ તમારી જોબ રહેશે. જગ્યાની વાત કરીએ તો જગ્યા પણ ખાસી એવી છે, 770 જગ્યાઓ આની અંદર વેકન્સી ખાલી છે, એટલે બમ્પર ભરતી છે મિત્રો. તો આ ફોર્મ ભરવાનું તમારે ચૂકી ના જવાય, એટલે સંપૂર્ણ માહિતી લઈ લેજો, જેથી કરીને તમને સંપૂર્ણ ખ્યાલ આવી જાય. તો ચાલુ કરી દઈએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર પ્રાઇવેટ તેમજ ગવર્મેન્ટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો હવે વાત કરીએ આ ભરતી વિશે મિત્રો. તો સૌથી પહેલાં જણાવી દઉં કે ઓલ ઓવર ઇન્ડિયા વેકન્સી છે, એટલે ઇન્ડિયામાં કોઈપણ સ્થાનેથી માણસ ફોર્મ ભરી શકે છે. ઓકે, તો સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ તો કે public work department એટલે કે પીડબ્લ્યુડી આપણે શું કહેવાય ટાઇટલ રહેશે અને ભરતી સંસ્થા રહેશે મિત્રો. પોસ્ટનું નામ કરીએ મિત્રો તો કે સિવિલ એન્જિનિયર વેકન્સી ખાલી છે. ત્યારબાદ બીજી વેકન્સી છે ઇલેક્ટ્રિકલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગની વેકન્સી ખાલી છે. ત્યારબાદ ત્રીજી આપણી વેકન્સી છે આર્કિટેક્ચરની. ઓકે, તો આ ત્રણ વેકન્સીઓ ખાલી છે, જેની અંદર જગ્યાની વાત કરવામાં આવે તો ટોટલ 770 વેકન્સીઓ ખાલી છે. ઓકે, ત્રણ પોસ્ટ રહેશે તમારી, તેની અંદર વેકન્સીઓ 770 રહેશે. ઓકે મિત્રો, ત્યારબાદ પસંદગી પ્રક્રિયા તો કે ઓનલાઈન. ઓકે, તો કે તમારે કોઈપણ જાતની એક્ઝામ નહીં આવે, પરંતુ તમને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે, પરંતુ તમારે શું કહેવાય ઓનલાઈન તમારે અરજી કરવાની રહેશે. ઓકે, તો જેની લિંક આપણે શું કહેવાય આપણા વોટ્સએપ ગ્રુપમાં મૂકેલી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો, અથવા કોઈપણ એને ઓફિશિયલ જે નોટિફિકેશન જોઈતું હોય તો પણ મને જણાવી દેજો, જેને હું ડાયરેક્ટ સેન્ડ કરી દઈશ એની લિંક, જેથી કરીને તમને ઓફિશિયલ નોટિફિકેશન મળી જશે મિત્રો. ઓકે, ગ્રુપમાં પણ મૂકી જ દેવાનો છું, એટલે જોઈતું હોય તો પણ જણાવી દઈશ. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. પગારની વાત કરીએ 8,000થી 9,000 આના માટે તમારે પગાર ધોરણ રહેશે મિત્રો. ઓકે, ખૂબ જ સારી એવી નોકરી છે. ઓકે, પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, જે ઓફિશિયલ નોટિફિકેશન તે જોઈ રહીશું એટલે તમને ખ્યાલ આવી જશે કે એના માટે કેટલી પગાર છે અને વેકન્સીઓ માટેનો. ઓકે, વય મર્યાદાની વાત કરીએ મિત્રો તો 18થી 30 વર્ષ. ઓકે, એટલે કે મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 30 વર્ષ આની અંદર એ લિમિટેશન રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો કે nil for all caste. Okay, એટલે કોઈ પણ જાતની ભરતી ફી ભરવાની આવશે નહીં, તમારી એપ્લિકેશન ફી એટલે કે અરજી ફી તમે જનરલમાંથી હોય, ઓબીસીમાં હોય, એસટી હોય કે ઓબીસી કોઈ પણ કાસ્ટમાં હોય, તમારે આની અંદર કોઈ પણ અરજી ફી ભરવાની રહેશે નહીં. ઓકે મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો અગાઉ આપણે વાત કરીએ એમ કે નો એક્ઝામ, એટલે કે કોઈ પણ જાતની એક્ઝામ નથી, ઇન્ટરવ્યૂ દ્વારા તમે શું કહેવાય, તમારું સિલેક્શન થશે. ઓકે, ત્યારબાદ વાત કરીએ કોણ એપ્લાય કરી શકે છે. ઓકે, તો આ મહત્ત્વની વસ્તુ છે, મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે અને ઓલ ઓવર ઇન્ડિયાની ભરતી છે, એટલે કે ઇન્ડિયામાંથી કોઈપણ ખૂણામાંથી કોઈપણ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે મિત્રો. ઓકે, બાદ શું કહેવાય, આ ભરતી માટે તમારે એપ્લાય કેવી રીતે કરવાનું રહેશે? ઓકે, તો એની વસ્તુ વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી. તો સૌથી પહેલાં ઉમેદવાર જે છે તેના માટે જે સત્તાવાર વેબસાઇટ છે, ઓકે, આપણે ગ્રુપમાં આપેલી છે અથવા તો તમે લિંકમાં કોમેન્ટમાં પણ હું આપી દઈશ. ઓકે મિત્રો, તો ત્યાંથી તમારે જઈને પહેલાં શું કરવાનું કે વાંચી લેવાનું રહેશે કે શું શું છે અને વેકન્સી કેટલી છે, પગાર ધોરણ શું રહેશે. ઓકે, જે ઓફિશિયલ નોટિફિકેશન રહેશે. ઓકે, જો આ ઓનલાઈન ખાલી જગ્યા હોય નીચે મુજબની લિંક ક્લિક કરો અને સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. ઓકે, એ પ્રમાણે તમારે વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે લિંક ઉપરથી. ઓકે, ત્યારબાદ હવે તમારી વ્યક્તિગત વિગતો, શિક્ષણ અને ફી અંગ જેવી અંગેની જે વિગતો છે તે ભરી અને નોંધણી એટલે કે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. ત્યારબાદ જે હાલના ફોટોગ્રાફ છે અને સહી છે એ એપ્લાય કરવાનું રહેશે. ઓકે, જે અપલોડ કરી અને એપ્લાય કરવાનું રહેશે. ઓકે, જો આ ભરતી ઓફલાઈનની જગ્યા છે તો ફોર્મ ઉપર જે કાળજીપૂર્વક ભરવાનું રહેશે, તમારા બધા દસ્તાવેજો જોડવાના રહેશે સાથે. ઓકે, ત્યારબાદ હવે તમને નોર્મલ અથવા તો સ્પીડ પોસ્ટથી આપેલા સરનામે મોકલવાના રહેશે. ઓકે, જો ઓફલાઈન છે તો ઓકે, ઓનલાઈન છે તો તમારે સ્પીડ પોસ્ટ કે કશાથી મોકલવાની જરૂર નથી મિત્રો. ઓકે, ત્યારબાદ જો ઓનલાઈન હોય તો ક્રેડિટ કાર્ડ કે ડેબિટ કાર્ડ અથવા તો જે નેટ બેન્કિંગ છે, ઓકે, જેના દ્વારા ફી ચૂકવવામાં આવે છે તેનાથી તમારે ફી ભરવાની રહેશે. અને જે તમને શું કે એપ્લિકેશન અરજી ફી આપવા, એટલે સોરી, અરજીની રિસિપ્ટ આપવામાં આવે છે. ઓકે, એપ્લિકેશન એ તમારે રિસિપ્ટ ડાઉનલોડ કરીને રહેશે અને સાચવીને રાખવાની રહેશે મિત્રો. ઓકે, તો આશા રાખું છું તમને આ ભરતીની અંદર વિડીયોની અંદર ખ્યાલ આવી ગયો છે. છતાં પણ તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે ઘણી બધી મહેનતથી માહિતી એકઠી કરીને આ વિડીયો તમારા માટે બનાવી છે અને ગ્રુપમાં પણ અવશ્યથી જોડાઈ જજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.